Bhavnagar જિલ્લામાં કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. ખાસ કરીને મહુવા તાલુકામાં થયેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ, જેમાં કુંભારવાડા, ગાંધીબાગ સહિતના વિસ્તારોમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા, જેને કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
આ ખાંચામાં રહું છું હું અત્યારે. અત્યારે મારા ઘરની અંદર ગોઠણ ગોઠણ પાણી છે. આ અંદર કોઈ વસ્તુ અત્યારે ખાવા પીવાની કોઈ વસ્તુ સારી નથી રહી. અત્યારે અમે બે એકી એવી જગ્યાએ નથી, અમારે એટલું પાણી છે, ગોઠણ ઉપર પાણી અમારા ઘરમાં છે. અમે લગભગ છ સાત ઘર છે એવા. આ નગરપાલિકા અમે સવારના સાડા ચાર વાગ્યાના બેઠા છીએ આમને, હજી પાણીનો નિકાલ નથી થયો. આ નગરપાલિકામાં જાણ કરવામાં આવે છે કે પાણીનો કાંક નિકાલ કરો તો અમે કાંક ખાવા ભેગા થઈએ. સવારના સાડા ચાર વાગ્યાના ખાધા પીધા વગરના છીએ. પાણી એટલું અમારા ઘરમાં છે. અત્યારે અમારા ઘરની પરિસ્થિતિ જોવો ને તો અત્યારે અમારા ઘરમાં સામાન બધોય પલળી ગયો ટોટલ.
તે ભાઈ, અમે કાલ રાતના ત્રણ વાગ્યાના હેરાન થઈએ છીએ. કોઈ નગરપાલિકા વાળા કોઈ પણ અહીંયા જોવા નથી આવ્યું કે ભાઈ કેટલું નુકસાન છે કે શું છે એ. એ લોકોને આવવું જોવે, ગરીબ માણસ છે, આમ જોવું જોવે કે ગરીબ માણસના ઘરમાં કેટલું નુકસાન થયું છે એ. કોઈ એવું નથી અત્યાર સુધીનું.
કેટલું કેટલું પાણી ભરાણેલું છે?
અરે ભાઈ, આખી રાતના આમાં ઉલસ છે બધું પાણી.
અત્યારે કુંભારવાડમાં પાણી છે, કડકડ પાણી ભરાઈ ગયા છે. આ તમે જોવો, અહીંયા અત્યારે શૂટિંગ અમારું ચાલુ છે, પણ હવે નગરપાલિકાવાળા કે કોઈ હજી આવ્યા નથી. જે આ તપાસ કરો તમે, ક્યાંય કેટલું પાણી ભર્યું છે મહુવામાં. તમે જોવો, તમે ગાડીઓ બંધ પડી જાય છે. દરેક ભાઈઓની ગાડી પાણીમાં હાકે તો બંધ પડી જાય છે, માંડ માંડ કાઢે છે. તો તમે આ વિસ્તારમાં તમે જોવો, પાણી મહુવા બધે, કુંભારવાડો, પછી હોસ્પિટલ રોડ, ગાંધીબાગ, બધે પાણી ભર્યું છે. જનતા પ્લોટમાં છે પાણી, ફૂલ હાઉસ ફૂલ.
ને આ બધું લબાસો બધો પલળી ગયો. અમારે કાંઈ છે નહીં, અમે હા ઓલા છે જરી. અમારા પાડોશી બધા હારા છે, તમને ખાવાનું દઈ ગયા છે. અમને હજી કાંઈ નથી દઈ ગયા છે. આ હવાની વાત છે, રાતની વાત છે. આમનો આમને ભૂખ્યા ને તરસ્યા બેઠા હતા.
મહુવા શહેરની અંદર ચોવીસ કલાકથી વરસાદ વહી રહ્યો છે, ત્યારે છેલ્લા દસક ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે સ્થાનિકોના ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે આપ સીધા જોઈ શકો છો ઘરની અંદર કે ઘરની અંદર ગોઠણ ગોઠણ સમાન પાણી ગળી ચૂક્યા છે. ત્યારે આપણે ત્યાંના સ્થાનિક સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. માડી, કે કેટલો વરસાદ આવ્યો, કેટલું પાણી આવ્યું?
કડે કડે પાણી છે. આ આ મારે હું તો મારે હાલી શકતા નથી ને ઘરમાં બેઠા ખાટલો ઢાળીને છોકરાએ બેહાડ્યા. કાંઈ ખાધું નુકસાન આ બધું પલળી ગયું ભાઈ, ઘઉં બાજરો બધું પલળી ગયું, ચોખા બોખા બધું.
કેટલું નુકસાન થયું?
હું હાલી શકું નહીં તો હું એમ કરું બધું. એ છોકરા માથે લઈ આવીને બસારા કે ગોદો કાઢ્યું ને મને અહીંયા બેહાડી.